દહેગામ નાગરિક સહકારી શરાફી મંડળી નવનિર્મિત ભવન ઉદઘાટન સમારોહ કાર્યક્રમ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલ દહેગામ નાગરિક સહકારી શરાફી મંડળીનું નવનિર્મિત ભવન ઉદઘાટન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ હસમુખ પટેલ સાંસદ અમદાવાદ પૂર્વે, સ્થાનિક ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ અનિલ પટેલ, પરેશભાઈ પટેલ, ભાજપના આગેવાન તેમજ સૌ મહેમાન ભેગા મળી રિબિન કાપી આ સહકારી મંડળીનું ઉદઘાટન કરવામાં આવ્યું. તેમજ અન્ય મહેમાનોમાં નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, ગુણવંતભાઈ બારોટ ચેરમેન, જગદીશભાઈ પ્રજાપતિ મેનેજર તેમજ રમેશભાઈ પટેલ મગોડી, જિલ્લા રજિસ્ટર સ્તુતિબેન વ્યાસ, હિતેશભાઈ સોની મેનેજર ડિરેક્ટર, ધનસુખભાઈ પટેલ વાઇસ ચેરમેન, આ મંડળીના અન્ય ડિરેક્ટરો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આવેલ મહેમાનોને ફૂલ છડી અને શાલ ઓઢાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને મંત્રીશ્રીએ પ્રાસંગિક પ્રવચન આપ્યું. અન્ય આગેવાનોમાં પિન્ટુભાઈ અમીન, નગરપાલિકા પૂર્વ ભાજપ પ્રમુખ યોગેન્દ્ર શર્મા, તાલુકા ભાજપ પ્રમુખ અશોક પટેલ, નગરપાલિકાના પૂર્વ ભાજપ પ્રમુખ જગદીશભાઈ એડવોકેટ તેમજ શહેરના અગ્રણી આગેવાનો તેમજ તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા. આ કાર્યક્રમ સહકારી મંડળીમાં રિબિન કાપી સમગ્ર કાર્યક્રમ ગ્રાન્ટ હોટલમાં રાખવામાં આવ્યો હતો અને સૌ સાથે ભેગા મળી સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
કીધું સાહેબ કે ભાઈ, પૈસા આપો તો એમ બોલાય.
વ્યવહારિક વાત છે ને. ના, ના, હું માગી લઉં છું.
તમે મંડળીની અમારી આ સીટ પાવન કરો એટલે ગુણવંત કાકાને સંતોષ.
કોઈ પણ વ્યક્તિ હોય, અમારી મંડળીનો કોઈ પણ સભા, અમારા મંડળીનો કોઈ પણ ડિરેક્ટર હોય, અમે ડિરેક્ટર કોઈ ધિરાણ લેતા નથી, એક બે વેપારી અમારું ધિરાણ લે છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ ધિરાણ માટે આવે.
તમે આગળ ઉભા રહો, બુકે આપવાનું હોય.
હા, લાઈન થઈ જાવ તો બરાબર.
એ લાઈન થઈ જશે એટલે આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઉપસ્થિત આપણા એમનું તમામનું ફૂલ છડીથી આપણે સ્વાગત કરીશું. આગળની હરોળમાં સ્થાન પામેલ માન્ય રમણભાઈ કે દેસાઈ, મહામંત્રી, ગાંધીનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી, માન્ય રમેશભાઈ પટેલ, ચેરમેન શ્રી એપીએમસી ગાંધીનગર, માન્ય નૈલેશભાઈ.
ઓકે.
सोच को बदलो सितारे बदल जाएंगे, नजर को बदलो नजारे बदल जाएंगे। किश्तियां बदलने की जरूरत नहीं है दोस्तों, दिशा।